હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોસની અંદર. જોઈ લો, વરસાદ વયો ગયો, બધું થઈ ગયું. પછી આજે પહેલી વાર મસ્ત મજાના સુરત દાદા ઉગી ગયા છે. અને અને અત્યારે આપણે નાખી દીધી નીણ ઢોરને. કાંબા ખાંદે ખાંદા કરી નાખ્યા. જો ફરતી કરે પાણી. કાલે વરસાદ આવ્યો હતો બે દી પહેલાં, એટલે નગરા ફર્યા ફરી કરે ખાંદો થઈ. અને આજે હે ને ગુવારના ખાલા બુરવા જવાનું છે, કારણ કે હવે દેખાઈ ગયું છે કેટલો ઉગ્યો ને કેટલો નથી ઉગ્યો. તો જ્યાં નથી ઉગ્યો ત્યાં ખાલા બોરી નાખી. તો જઈએ સાઈડ કામ કરીએ આજે. આજે તો હા ભાઈ વાદળા કાંઈ છે નહીં, ખા ઓલું થઈ ગયું, ઉઘાડ પડતું હાવ, જો ક્લીન થઈ ગયું હાવ. ચલો, વરસાદના કારણે આ એક સુખ થઈ ગયું, આખા આખા કુવા પૂરે ફૂલ થઈ ગયા. હવે કબૂતર લોકોને હે ને બહાર બેસવા આ પથરા માથે, ઝાડવા માથે ને એમ. હવે આમાં નહીં, કારણ કે હવે તો એના ઘર બાર બધું પાણીમાં ગરકાવ થઈ ગયું, આખો કૂવો ભરાઈ ગયો. હજી તો બધું લીલું લીલું જ છે. ઓહો, હજી થોડી થોડોક બાકી છે, બાકી ઓલમોસ્ટ ભરાઈ જ ગયો, જરીક જ બાકી. જો અત્યારે હે ને અમે આવી ગયા હતા હે ને ગુવારના ખાલા પૂરવા. જો અહીં અહીં ગણે ઉગ્યો છે, પાછો અહીં નથી ઉગ્યો, પાછો અહીં ઉગ્યો છે, એટલે અહીંયા ખાલું પડ્યું ગયો. તો એવી રીતે હે ને બધી જગ્યાએ જોઈએ છે. જો અમુક અમુક જગ્યાએ તો હે ને બહુ મોટા મોટા ખાલા પડ્યા છે. તો બધા આવી ગયા છે બુરવા, બે બે સાલ લઈ વાળા છે. અને હજી બાકી છે એમ તો ઘણું બધું જે ગુવારના ખાલા, પછી કાલે લગભગ તુવેરના ખાલા હોતા ને બુરવાના. જો આમાં ઉગવા તો માંડી અહીં ગણે, અહીં ગણે જો હા તુવેર રીતે. તો બસ કામકાજ હવે બધે છે ને બધા એના વાડીએ છે ને ખાલા જ પૂરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. મસ્ત મજાની આ સાઈડ માંડવી વાયેલી હતી ને. ગુવારના ખાલાને એવું બુરતા ને એવું તો સાડા દસથી બુરતા, એટલે સાડા સવારે લાગી ગયા, સાડા દસે તો પૂરું થઈ ગયું. ત્યાર પછી અહીંયા ભેંસું પાઈ. અને જો અત્યારે છે ને ટાઈમની વાત કરી દઈએ ને તો સાડા બાર જેવું થઈ ગયું છે. હા, સોલાર હવે અત્યારે ઉપાડ્યું છે, તડકો થઈ ગયો હોય એટલે હવે ડોળું પણ છે કુવામાં, બધું કુવામાંથી કાઢી નાખ્યું. હવે જાય છે સીધું ગટરમાં. અને હવે આસરું પાણી જમી જમીન આવે ને એ ભરવાનું છે. અત્યારે જો દાદા રહ્યા ને હવેડામાં સાફ કરવા, હકાલો હકાલો કપાળી મારે છે.
તો ખાલી થઈ જાય ને એટલે કૂવો આશરો થઈ જાય, જે ડોળો હતો ને એવો નો રહે, પીવા લાયક પાણી થઈ જાય. અત્યારે તો ઉપરથી જ બધું પાણી ગયું એટલે કચરાવાળું ને એવું હોય તો અહીંથી હવે સીધું ગટરમાં ચડાવી દીધું છે પાણી. વાત કરી હતી ને હમણાં સોલાર ચાલુ છે, કૂવાનું પાણી જો ચડાવ્યું સીધી ગટરમાં, ગટરમાં ખાલી કરવાના હોય કૂવો, પછી આશરા પાણીથી જવી જવીને ભરાઈ જાય. તો આપણે હે ને અહીંયા વાડનું હે ને હવે ફોલ્યું છે બિયારણ, કારણ કે વાવવાનું છે. તો આવી રીતે સાઈડમાં ને ત્રણ સા કરવાના આની ઓલી સાઈડ, એટલે અત્યારે અહીંયા ફોલવાનું કામકાજ ચાલુ છે. ફોલતા જ હતા આપણે ચાર્જિંગમાં ફોન મળ્યો તો ફોન લેવા ગયા, પછી હવે ત્યાં જવાનું. ફોલતા જ હતા, ફોલ પાછું ઘડીક રહી, હવે અડધી કલાક કરી જેવી ફોલી, આમે તડકો છે નહીં એવું. સાઈડેથી શેરડી બધી પાડી દીધી અને અત્યારે હે ને પથરી બહાર કાઢી સાફ કરી વાવવાનું. એ ઘણા સાઈડમાં સા કરવાના. અહીંયા હજી આ બધું ફોલવાનું છે, બધું પડ્યું છે રવણ વવણ શેરડી ફોલવાનું ચાલુ. તો ચાલો હવે ઘડીક કામ કરી નાખીએ. એક મોટર ચાલુ હતી, હવે તો બે કરી છે. કેવડું પાણી આ સોલારની આ અને આ મોટરની મોટરની ફૂલ લાઇટ આવી છે એટલે ઘડીક કાઢી નાખી પાણી. જો આખો અવેડો ઓવરફ્લો ફૂલે ફૂલ થઈ જાય, ધોધ પડે એવું છે. જાય છે ફૂલે ફૂલ ગટર, વરસાદ વગર પાણી ગટર જાય. કૂવો ધીરે ધીરે ખાલી થતો જાય છે ને જો જવાણ થઈ થઈને પાણી આવે છે. જે અંદર માછલા હશે હો મોટા મોટા. હવે થને ખાલી થઈ જાય છે મોટા ભાગનું, તો અડધું તો ખાલી થઈ જાય હાન લગીનમાં. આપણે છે ને ઘડીક બપોરે પાછા સુઈ ગયા, બીજી મોટર છે ઓલી કરીને પછી તરત સુઈ ગયા ઘડીક થઈ. અને એટલે અત્યારે લાઇટ વહી ગઈ પણ સોલાર સોલાર હજી ચાલુ, એટલે હજી પાણી તો જાય જ છે. હવે પહેલાં જાતું હતું એની કરતાં બપોરે જતું એની કરતાં થોડુંક ઓછું ત્યારે, કારણ કે એક મોટરનું જ હવે જાય છે ને આપણે પાણી ભરીને જઈએ છીએ. કામ કરે ને ત્યાં શેરડી ફોલવાની છે, એ ફોલવા સવારે આપણે તો કે કામ કરતા ફોલતા હતા તો ત્યાં પહોંચી ને ફોલવા લાગી જઈએ. થોડીક રહી ગઈ છે, પછી કટિંગ થઈ જાય વાહે.
સાફ સફાઈ હજી કરવાની છે, આમાં ખડી લેવું પડશે. સેટ થઈ ગયો મસ્ત મજાનો હને. અને અહીંયા કાલે વાવવાની શેરડી બી ઘડી જ નાખ્યું છે આજે બપોર પછી. આપણે જો નાઇટ લીધું, બપોર પછી રેડી અને ઢોર બોરનું કહીશું અહીંયા ઘડાઈ ગયું બી. હવે કાલે વાઈ દેવાનું છે અહીં ગણે રાપ મારી એટલામાં. અને કૂવો તે થોડોક જ ખાલી થયો હતો, પછી લાઇટ વહી ગઈ હતી એટલે એક જ મોટરેથી પછી હજી લગીને આવી નથી. તો આજના બ્લોગ્સમાં બસ આટલું જ તે. આપણે મળીએ કાલે નવા બ્લોગ્સમાં. શેરડી બાબા બાબાની છે કાલે, તો તો મળીએ કાલે નેક્સ્ટ બ્લોગ્સમાં. જો અહીંયા સુગ્રીવ માળા કર્યા, જો એકરી બેઠી. તો હા, પહેલી વાર હોય તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ આપણે ફરીથી એક નવા બ્લોગ્સમાં કાલે.